અને ગોડાઉનથી
આગળ વાત કરીએ, Dahod માં વ્યાજબી ભાવની દુકાનોના સંચાલકો દ્વારા પોતાની પડતર માંગણીઓને લઈને મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આ આવેદનપત્રમાં સંચાલકોએ નિયમિત કમિશન ન મળવા, બાયોમેટ્રિક પદ્ધતિ અંગેના પરિપત્રને રદ કરવા તેમજ તેમની અન્ય પડતર માંગણીઓના તાત્કાલિક નિકાલની માંગ કરવામાં આવી. આ મુદ્દે Dahod ફેર પ્રાઇઝ એસોસિએશન દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વ્યાજબી ભાવના દુકાનદારો જોડાયા હતા અને પોતાના વિરોધ પ્રદર્શન દ્વારા પોતાની વ્યથા તેમણે વ્યક્ત કરી. આ સંચાલકો ઘણા સમયથી તેમની સમસ્યાઓના નિરાકરણની રાહ જોઈ રહ્યા છે અને આવેદનપત્ર દ્વારા તેમણે પોતાની માંગણીઓને સરકાર અને વહીવટી તંત્ર સમક્ષ ફરી એકવાર રજૂ કરી છે.
અમે આજ રોજ Dahod તાલુકા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન વતીથી મહેરબાન મામલતદાર સાહેબ Dahod એક આવેદનપત્ર આપ્યું છે. એમાં અમારી મુખ્ય માંગણી એવી છે કે સરકાર અમારે જે સરકારી ગ્રામ્ય તકેદારી સમિતિની નિમણૂક કરેલી છે સરકારે, એમાં સરકારશ્રીએ હમણાં પંદર દિવસ પર એક પરિપત્ર બહાર પાડેલો છે કે દસ પૈકી આઠ તકેદારીના સભ્યોએ હાજર રહી બાયોમેટ્રિક આપી, ફિંગરપ્રિન્ટ આપી અને ગોડાઉનથી આવેલ જથ્થો ઉતારવો એ અશક્ય છે અમારા માટે. એના એ પરિપત્રનો અમે સખત વિરોધ કરીએ છીએ અને એ પરિપત્ર રદ થવા માટે અમે મહેરબાન મામલતદાર સાહેબને આજે આવેદનપત્ર આપ્યું છે. બીજો અમારો મુદ્દો એ છે બીજો અમારો મુદ્દો એ છે કે અમને જે કમિશન મળતું હતું એ અત્યારે સરકાર જે તૂટક તૂટક કરી દીધું અને અનિયમિત આપવામાં આવે છે, એટલે અમને સળંગ નિયમિત મળવું જોઈએ અને એક સામટું મળવું જોઈએ. ત્રીજો અમારો મુદ્દો છે વારસાઈનો. જે હયાતીમાં વારસાઈ એ સરકારશ્રીએ બંધ કરી છે એ ફરી ચાલુ કરવી જોઈએ. સર્વરનો ધાંધિયા છે એ ખરેખર સર્વર એના માટે એનઆઈસી વાળાએ તકલીફ લઈ અને ચાલુ કરવું જોઈએ, એટલે અમારે ઘર્ષણ થતું અટકે ગ્રાહકો સાથે. અને ઈ પ્રોફાઇલ માટે અમારે દુકાનદારનો એક જ અંગૂઠો મૂકવામાં આવે છે, એની જગ્યાએ અમારો કોઈ સીધી રીતેના વારસ હોય કે અમારો ઓપરેટરનો અંગૂઠો માન્ય રાખવામાં આવે કે ઓટીપી થી માન્ય રાખવામાં આવે એવી અમારી માંગણી છે. અમારા ગુજરાત રાજ્યના બે અમારા ગુજરાત રાજ્યના બે એસોસિએશન છે, એમને વીસ મુદ્દા રજૂ કરેલા છે. એ અમારી એસોસિએશનને અમે ટેકો આપીએ છીએ. જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે પહેલી તારીખથી અમે આ સરકારનું આંદોલન કરીશું અને દુકાનો બંધ રાખી હડતાલને અમે ટેકો આપીએ છીએ.